Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપા ભેણ નાકર.
આભાર વિષ્ણુભા. અજ હી ચવાજે તો કે બોરી જ હાહાકારી અને હિંસક એડે ઈ યુગ જી કદાચ શરૂઆત થઈ વઈ આય. ઈ થીંદો કે વળી હિંસક કેડો? त અજ પાણ નેર્યો તા કે મોબાઈલ જો અતિરેક, અજ નંઢા બચ્ચા હોય કે જુવાનિયા હોય, દવાખાને સુધી ખણી વઞણું ખપે એતરો ઇન જો પ્રભાવ આય. અને બ્યો કે પાણ નેર્યું કે ટીવી જો, त નંઢા બચ્ચા અણસમઝ હુવે ઉ પણ ટીવી જે રિમોટ કે છડે નતો. ઈ પાંજે એઆઈ જે હી નેરલા વઞું કે ગૂગલ કે એમેઝોન કે ફેસબુક કે ટ્વિટર કે વોટ્સએપ, ઈ મળે જ ઇન જા જાણે પાંજે જીવન જા, પાંજે વિચારે જા, પાંજે જ્ઞાન જા જાણે ઈ મળે અસવાર થઈ વિયા આહિયું. પાંકે ઇન વગર પાણ પાંગળા થઈ વિયા આહિયું. અજ એડો સજો માહોલ ભારત में પાંકે નેરલા મળે તો. ઇન જી જેકો સચ્ચી દિશા પાંકે નહીં જોડે અને હી જ્ઞાન અને વિજ્ઞાન અને હી સંશોધનથી કરી અને સાહિત્ય જેડે તમામ વિષય में હી નકા पंहिंजो પ્રભુત્વ સ્થાપી કંદા અને પાંજા વિચાર ઈ નપટ પાંગડા થઈ વેંદા. એતરે કે પાણ કી પણ વિચારી નહીં સઘો ઉની વગર. એડો પાંજો મગજ, એડો પાંજો મન થઈ વેંદો. એટલે ભારત વર્ષ જો હેર જો હી નેરલા વઞું त પાંજા વડા ડીંહં હિન ટાણે ચાલુ અઈયે. હેર જ પાંજી ડિયાળી પતઈ અને આવતીકાલ જ પાંજી લાભ પાંચમ આય. એટલે કે ભારત વર્ષ હકડે અમૃત જે કિરણ જે પ્રકાશ મજાનું હકડે તેજ જો સંદેશો ગનીને હાણે નઈ વરે, એટલે 2006 में પાણ હેવ જો 31 ડિસેમ્બર પુઠિયા પાણ પહોંચી વેંદાસું. त ही ટેકનોલોજી જો કો અસ્પૃશ્ય નાય ભલે, પણ પાંકે પાંજે ગંતવ્ય સુધી, પાંકે પાંજી યોગ્ય દિશા સુધી ઈ ટેકનોલોજી પાંકે પહોંચાઈંદી त ખરી, પણ ઇન જો ભોગ પાંજા સંસ્કાર, પાંજી સંસ્કૃતિ ન હોણા ખપે. હેર જી જેકો વિશ્વ જી હી ટેકનોલોજી આય, ઈ પાંકે હિકડી નઈ અખ ડને જરૂર આય. કોલે કે પહેલાં જેકો પાંજી વિચારસરણી કુંઠિત હુઈ, ઈ અજ ટેકનોલોજી જે કારણે અજ પાંકે કત પણ વઞણું વે, અજ પાંજો સગા સંબંધી દુનિયા જે કોઈ પણ છેડે વેઠા હુએ त પાણ વીડિયો કોલ સે ઇન સે તેરી ગાલ કરી સઘો તા.
પહેલાં અहिड़ो हूंदो हुओ કે મળે पंहिंजी પસંદગી जी વસ્તુ ગણીએ જે સામે વારે खे ख़बर પણ ન વે, પોઈ ई साड़ी हुए કે પોઈ દેશ પરદેશ में વસંદલ માવતર पंहिंजे छोकिरे जी सगाई सांतरा करिए। પણ અॼु त हाणे વીડિયો કોલ जी સગવડ, છોકરો કે છોકરી નેરણો વે त तेरे नेरी ગને કી પાંખે સાડી સાંતરા કે સાંકડા કે જેકો કી વસ્તુ ગણણી વે તેરી વીડિયો કોલ કરીએ, ही કલર પસંદ આય કે ન. એતરે ચેજો મતલબ અहिड़ो आहे કે ટેકનોલોજી અॼु પાંખે નઈ અખ त ज़रूरु ॾिनी आहे, પણ इन અખ સે પાંખે કોરો નેરણો ई પાંતે પાંખે રીતે નક્કી કरणो પવંદો. અને ई જે ટેકનોલોજી आहे ई पंहिंजे દેશ લાइ કરીને हिकिड़ी પ્રયોગશાળા અને સંશોધન जी हिकिड़ी સંસ્થા બનીને पंहिंजे જીવન લાइ કરીને पंहिंजे દેશ લાइ કરીને हिकिड़ी દીવા દાંડી બની રહી आहे. इन લાइ કરીને इन जे જ્ઞાન जी जेको શુદ્ધ ઉપાસના आहे ई પાંખે કहिड़ी रीते करणी, વિજ્ઞાન અને અધ્યાત્મ ई ॿ ॼणा ई हिकिड़े ॿिए खे અરસ પરસ જોડાયેલા આહિનિ અને हिकिड़े ॿिए સાથે જોડાઈને ई हिकिड़े નए સમાજ जी રચના કરતા અને સમાજ में શ્રેષ્ઠ શ્રોતા ખપંदा. કોલાય કે ખાલી મળે બોલે વાળા જ હૂંદા त પોઈ સુણે વારો કેર હૂંદો? त ई પણ પાંખે ही ટેકનોલોજી જ સખાય थी. અજાંખે અંગ્રેજી સિખણો હોય त તે પણ નઈ નઈ એપ से सीखी सघो था. અજાંખે સિલાઈ કરણી आहे, અજાંખે નયો કંઈ ખાધે જો બનાવણો आहे त तुरंत यूट्यूब ते सर्च કરીને નેરી સઘો था. અજાંખે ગમે અहिड़े પાર કે પરદેશ में વઞણો હોય त गूगल मैप ચાલુ કરીને અહીં વઞી સઘો था. એટલે ચેજો મતલબ ઈअं आहे કે ही ટેકનોલોજી પાણ લાइ કરીને આશીર્વાદ રૂપ त ચોક્કસ आहे. અને અॼુ जा जेको જુવાનિયા આહિનિ ई પણ पंहिंजा સપના સાકાર કરણ લાइ કરીને या હોમ કરીને हिन ટેકનોલોજી जे આશરે જ પેન था. અને અॼુ એતરા કેતિરા દેશ જે અંદર જુવાનિયા આહિનિ કે जिनखे ખાલી હજારો में न, લાખો में न, કરોડો में કંપનીयूं પગાર ॾियनि थियूं. એતરા पंहिंजा દેશ जा जुवान हिन ટેકનોલોજી जे માધ્યમથી એતરા હોશિયાર થીંદા વિયા આહિનિ. એટલે હીઅં ન લાइ વઞૂં त પરિવર્તન ई हिकिड़ो સંસાર जो નિયમ आहे. પહેલાં જहिड़ी रीते પાણ જીવંદા હુઆસીં અहिड़ी रीते હાણે પાણ જીવી નહીં સઘૂં, પણ હાણે હંટાણે જેકો कीअं પણ પરિવર્તન आहे इनखे પાણ खे સ્વીકારીને જ અॻિયાं હલણો પવંદો. પહેલાં पंहिंजा વॾવા ચવંદા હુઆ કે ભઈ 7 વॻે ખાઈ ગનો, त હાણે જો ટેમ અहिड़ो आहे કે ભઈ અહીં નોકરી ધંધે તાનું પાછા અચો त 7 તવ્હાંજા ગાડી में બજી વઞે, त ખાયો કॾहिं? પણ ई ॻाल्हि પણ તેની સચી હુઈ. ऐं રાત જો સુમો, વિજ્ઞાન જો નિયમ आहे કે સુમે પહેલાં આંજો 4 કલાક મોંધ આંજો પેટ ખાલી હોણું ખપે. પણ હાણે અॼુ જો સમય અहिड़ો થઈ વિયો आहे કે પાણ નવરાત્રિ નેરિयूं કે વॾા વॾા ઉત્સવ નેરિयूं त 12 વॻે પુઠિયાં त નાસ્તા थियनि था, त ई શરીર પચાઈ કરે સઘે.
એટલે રોગ જો પાંજો શરીર આય ઈ પણ રોગ જો ઘર બનતો વને તો. પાંજે મગજ જી, પાંજે મન જી મળે પાંકે ધ્યાન રખણી પવંદી. અજ સોશીયલ મીડિયા તે અઈ જરાક પણ આંજે બચ્ચે કે મોબાઈલ ॾીંદે અગર અઈ છેતરિયા કે અઈ ચાતરી વિયા त આંજો બચ્ચો મોબાઈલ में કોરો નેરે તો. અજ પાણ કેતરી અहिड़ियूं गेमूं नेरे जिन ते छोकरूं આત્મહત્યા પણ કઈએ તા, લાખો કરોડ રૂપિયા માઇત્રે जा ડબાઈ પણ વજે તા. અને અहिड़ा त પાવરધા હુએ તા કે મોબાઈલ में પણ અમુક એપે કે હેંગ કરી વજે, એતરે કે લકાઈ વજે त માઇત્રે કે थे ના મુંહિંજે બચ્ચે જો ફોન त બરોબર आहे, कीअं न आहे મંજારા, પણ ઇન खे ई ख़बर न वे કે ई અંદર કેટલીક એપूं અहिड़ियूं जो ख़ासियूं न वे, इनखे पंहिंजे मन जे विकारे खे शांत करला करीने પણ जिनखे સચો માર્ગદર્શન ન હોય त ही પણ થઈ સઘે થો. એતરે અજ જે માઇત્રે खे ही પણ એલર્ટ રહેણો પવંદો કે અજ जा पंहिंजा બચ્ચા ટીવી में કે મોબાઈલ में કે લેપટોપ में કોરો કરીએ તા, इन ते पंहिंजी ચાંપતી નજર રખણી પવંદી, ન કે पंहिंजा બચ્ચા કॾहिं વંઢી વેંદા પાંखे ख़बर પણ નહીં પए. એતરે ચેજો મતલબ એટલો आहे કે પાણ જેકો માણહू आहे ई ધીરે ધીરે हिन AI जे समय साथे બદલાંદો રહે થો અને કॾहिं કॾहिं ઝડપ इन जी વધી વઞે અहिड़ો પણ પાંખે ॾસાजे. કॾहिं કॾहिं पंहिंजा બચ્ચા पंहिंजे હથ में સરધા વઞે ई પણ ભની સઘે થો. એતરે ચેજો મતલબ એટલો आहे કે ઇતિહાસ ई हिकिड़ो અहिड़ો સત્ય आहे અને इन में સુધારા ई ધીમે ધીમે સॾસે થીંદા રહંદા. પરિવર્તન જો પવન आहे ई हिकिड़ी ધારે હાણે ઝડપથી વેંદો વેંદો, હૈયે હૈયે હાણે ई પવન વેંદો વેંદો. અને पंहिंजा જે પાંચીકા હુઆ, पंहिंजा ॾोरड़ा હુઆ, પાદર જો પીપળો હુઓ, પોલાણ હુઓ, ई મڙે હાણે હીઅં લા વઞૂં त ગામડે में ज રહી વિયો आहे. શહેર जी સંસ્કૃતિ હાણે નપટ ધાર થીંદી વઞે थी. અજ જો યંત્ર વિજ્ઞાન आहे ई હાણે મણી खे પખ અચી વિયા આહિનિ. અજ છોકરીयूं ई ख़ाली રસોડો ન, તવી તે थी તલવાર હલાઈ સઘે थियूं અને पंहिंजे અવકાશ में પણ વઞી સઘે थियूं. એટલે અજ છોકરી खे फ़क़त રોટલી સખે जी ज़रूर न आहे, અજ पंहिंजी જાત जी રક્ષા કરલા કરીને ઇનखे જુડો, કરાટે, તલવાર ई પણ સખે जी ज़रूर आहे. કોલે કે અજ जी पंहिंजूं ધીઅરૂं ख़ाली घर રસોડે કે ઉંભરે કે જ વઠી વઞૂં અहिड़ો ન, ઇનखे ઓળંગીને પણ હાણે ઇનखे ॿાહિरि વઞણો પવંદો. કોલે કે હાણે ई ટેકનોલોજી જો સમય ई સજે પરિવર્તન જો સમય आहे અને इन में ઘણે જ બધો ભૌતિક અને આધ્યાત્મિક, સામાજિક ગચ મળે અંદર ફેરફાર થીંદા રહેતા. એટલે પાંખે इन ફેરફાર પ્રમાણે હલણું જ પવંદો. અજ પાંજે જીવન में અहिड़ा ઘણે મેળે પ્રકરણ ઉમેરાંદા હુએ તા, જીઅં કે અજ જો જેકો સોશીયલ મીડિયા आहे એ પાંજે જીઅણ જો જાણે હિકિડો અંગ જ બની વિયો आहे. ખાંધે પીંદે હરદે ફરદે, અરે હદ त તॾહિં થઈ વઈ કે મારું ગાડી હલાઈંદા હુએ ન, ही જુવાનીયા જॾહિં ગાડી હલાઈંદા હુએ ઘણે त એટલા ઠોકાઈ વિયા આહિનિ કે મોબાઈલ में ધ્યાન હુએ અને ગાડી હલાઈંદા હુએ, इन में ગાડીयूं ગતરીयूं ઠોકાઈ વयूं અને ઇન जा રામ પણ રમી વિયા આહિનિ.
એટલે સવાર જો ઉઠીએ એટલે સવાર જ એની जी વોટ્સએપ તે પેતી, સવાર જો ગુડ મોર્નિંગ ને હોॾા જો ફુલડો હોॾા હલાઈ ને હોॾા જો ફુલડો હોॾા હલાઈએ ને इन में इन વખત એની સવાર પે જ નથી. અને રોજ સાંજ પે એટલે ફેસબુકથી એની जी સાંજ હાથ में હતી. એટલે સભુ પે સવાર પે એની जी વોટ્સએપથી અને સાંજ પે એની जी ફેસબુકથી. એટલે એ જેકો જીવન જૂં ઘણી જવાબદારીયું આહિનિ ને એ મોબાઈલ જે સ્ક્રીન જે પુઠિયાં ગચ વખત દટાઈંદિयूं વઞે થિयूं. અને હેવર त પાણ છાપે में અहिड़ो પણ સોયો हुओ, વાંચ્યો हुओ આઉં ક ઘણે ડિવોર્સ जा એટલે કે છૂટેછેડે जा કેસ जा કારણ કरो ख़बर आहे કે બાયડી ને માડું ગચ મડે ટાઈમ મોબાઈલ કે ॾियनि था. ई पण हिकिड़ो पंहिंजा जज, हाई कोर्ट जा जज पंहिंजो इहो हिकिड़ो जेको कारण ॾिना हुआ इन में हिकिड़ो कारण ही पण मोबाइल पण हुओ. એટલે हिन लाइ वञूं त अॼु मोबाइल पंहिंजे जीवन खे जेतिरो सरल बनाए ओतिरो न ओतिरो ही अघरो पण बनाए. એટલે पाण जेको अपनायूं था हंटाणे पाण हिन मणी वस्तुएं जा आदि बणी विया आहियूं, पण पंहिंजे जीअण ते जो कब्ज़ो न हुअणु खपे. ई पाण खे ख़ासि ध्यान रखी जी ज़रूर आहे. जॾहिं पाण पंहिंजी वैल्यू जाळवी रखंदासूं तॾहिं ज ही मड़े माध्यम आंजे जीअण खे अॻियां वधारे लाइ करीने आंखे कमु अचींदा. બાકી ही न का मड़े ज माध्यम जा ऐं खोटा आदि बणी वेंदा त आंजो जीअण इन में ख़राब थी वेंदो અને આંજી પ્રગતિ जी જગ્યા તે આંજી અધોગતિ થીંદી. અને છેલ્લે બસ આઉં એટલો જ ચૂંદી કે ભગવાન શ્રી કૃષ્ણ જો ॿिયો સૂક્ષ્મ અવતાર જॾહિં हिन પૃથ્વી તે ગણો તॾહિં हिनखे નેટ જો નાથ ચે में આયો તે. હા, એટલે નેટ જો નાથ हीअं चएला वञूं કે નેટ જે નાથ ऐं भेद, ई भेद पंहिंजा घणे भूसी विधा कोला કે जिन तिन समय पंहिंजो जेको શાસ્ત્ર में ॻाल्हियूं हुयूं से. એટલે નેટ जा નાથ जी ही આખી સૃષ્ટિ आहे ई અદ્ભુત आहे. ઇન્ટરનેટ વગર, સોશીયલ મીડિયા વગર અॼु પાણ खे હલી સઘે ई आहे ન. ને ही ઇન્ટરનેટ आहे हिकिड़ी ગમતીલે જો મેળો आहे. આજુબાજુ કોરો थिए थो ख़बर नहीं वे, पण दुनिया में दूर वसेल माण्हू कोरो खाधा कोरो पीधा कॾा फरेला विया ई पाण खे ख़बर हुए थी. એટલે આઈપેડ जेको आहे ई ॼाणे हिकिड़ो લૉન્ચિંગ પેડ पंहिंजे जीअण जो बणी वियो आहे અને पाण इन जी अंदरि ओॾिया ज रखूं था. અને બાહ્ય વાતાવરણ आहे ही पंहिंजे जीवन जो आसपास जो जेको पण ॿाहिरि जो वातावरण आहे ई सॼो यूट्यूब थी ढंकाई वियो आहे. एतिरे बसि अॼु जे ॾींहुं आउं हेतिरी ज मणी खे विनंती कंदी आहियां કે તમામ સોશીયલ મીડિયા વાપર્યો, कीअं ज ना न आहे, पर बसि उनजो उपयोग વિવેકથી થીણું ખપે. पंहिंजे जीअण जे उपयोग लाइ करीने ई मड़े સાધન અહીએ, પણ ई पंहिंजे जीअण जो उपयोग करिए अहिड़ो न हुअणु खपे.
ही પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા કૃપા ભેણ નાકર.